નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Hindi ફિલ્મોમાં શરૂ થયેલી જન્મદિવસની ઉજવણીની પાર્ટીઓના સુંદર દ્રશ્યોના કારણે ધીરે ધીરે ભારતીય સમાજમાં પણ જન્મદિવસ ઉજવવાની પરંપરા એ જાણે એક ફેશન બની ગયું. એવી રીતે જન્મદિવસની ઉજવણીના કેક કાપવી, કેક મોઢા ઉપર લગાવી, આવી અનેક દ્રશ્યો આપણે જોતા હોય છે. પરંતુ જંબુસરના સોનીના વેપારી એવા પ્રતાપભાઈ સોની, એ આમ તો એ ઝવેરીના વેપારી ગણાય છે, સોના ચાંદીના ઘરેણાના એ વેપારી છે, પરંતુ એમના જીવનના આ જન્મદિવસને તેમના જીવનની અનેક ઉતાર ચઢાવ વચ્ચે પોતાના જન્મદિવસે પ્રતિવર્ષ રક્તદાન કેમ્પનું આયોજન કરીને એક અલગ પ્રકારની જન્મદિવસની ઉજવણીની પરંપરાનો પ્રારંભ કર્યો છે. આવા જ એમના જન્મદિવસ નિમિત્તે એક રક્તદાન કેમ્પનું આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું હતું અને આ રક્તદાન કેમ્પ દર વર્ષે વડોદરાની ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી તેઓ જંબુસરમાં કરતા હોય છે. માત્ર રક્તદાન કેમ્પનું જ આયોજન નથી કરતા, પરંતુ રક્તદાન કરવા માટે લોકોને પ્રોત્સાહન મળે એ માટે જે રક્તદાન કરવા આવે છે એ રક્તદાતાઓને એક પોતે એક સુંદર મજાની ભેટ પણ આપતા હોય છે. અને આવા લખલૂટ ખર્ચો કરીને પોતાના જન્મદિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરીને આ વેપારી એક અલગ સંદેશો સમાજને પૂરો પાડી રહ્યા છે. ત્યારે તેમના જન્મદિવસે ઉજવવામાં આવેલા આ રક્તદાન કેમ્પમાં સાડી ત્રણસોથી વધારે યુનિટ રક્ત એકત્ર કરીને સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ આ વેપારી દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. આમ પોતાના જન્મદિવસે કેક કાપી, હોટલોમાં જમવા માટે પાર્ટી આપી અથવા તો કેક શરીર પર લગાવીને ખોટો દેખાડો કરતા લોકોને આ વેપારીએ એક સુંદર મજાનું પ્રોત્સાહક ઉદાહરણ પૂરું પાડ્યું છે. પ્રતિવર્ષ પોતાના જન્મદિવસે આ રક્તદાન કેમ્પનું આયોજન આ વેપારી માટે સામાન્ય બની ગયું છે અને દરેક જન્મદિવસની ઉજવણી તેઓ રક્તદાન કેમ્પ કરીને કરતા હોય છે. અને આ રક્તદાન કેમ્પમાં અઢળક પ્રમાણમાં રક્ત એ એકત્ર કરવામાં આવે છે અને આ તમામ રક્તદાતાઓને આ વેપારી દ્વારા ગિફ્ટ પણ આપવામાં આવતી હોય છે. આમ અનેક રીતે જન્મદિવસ ઉજવીને વેપારીએ અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે.